નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં તમે નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અમારી આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં અમને જય માતાજી કરીને ખાસ જણાવજો. તો ચાલુ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. હાલ શિવજીનો પ્રિય મહિનો શ્રાવણ ચાલી રહ્યો છે. ભક્તો શિવજીના આશીર્વાદ મેળવવા આજકાલ મંદિરમાં પૂજાપાઠ કરી રહ્યા છે. જ્યારે પણ આપણે શિવ મંદિરમાં જઈએ છીએ ત્યારે આપણે જોઈએ છીએ કે નંદીની મૂર્તિ શિવ પરિવાર સાથે અથવા મંદિરની બહાર અમુક અંતરે જરૂર હોય છે. મંદિરમાં જ્યાં પણ ભગવાન શિવની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે ત્યાં તેમના ગણ નંદી મહારાજ હંમેશા સામે બિરાજમાન હોય છે. ધાર્મિક માન્યતા મુજબ જે રીતે ભગવાન શિવના દર્શન અને પૂજાનું મહત્વ છે, એવી જ રીતે નંદીના દર્શન કરવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ કે ભોલેનાથનું વાહન નંદી મહાદેવનું વાહન કેવી રીતે બન્યું, નંદી સાથે જોડાયેલી કથાઓ અને નંદીએ રાવણને શા માટે શ્રાપ આપ્યો હતો. નંદીની પૌરાણિક કથા. બ્રહ્મચારી બનવાને કારણે શિલાદ મુનિનો વંશ ખતમ થતો જોઈને તેમના પૂર્વજો ચિંતા કરવા લાગ્યા. ઋષિ ગૃહસ્થ આશ્રમ અપનાવવા માંગતા ન હતા, કારણ કે તેઓ યોગ અને તપસ્યામાં વ્યસ્ત હતા. પરંતુ તેમના પૂર્વજોની ચિંતા પણ તેનાથી જોઈ શકાતી ન હતી. શિલાદ મુનિએ તેમની તપસ્યા ભગવાન ઇન્દ્રને પ્રસન્ન કર્યા અને જન્મ મૃત્યુથી મુક્ત પુત્ર પ્રાપ્તિ કરવાનું વરદાન માગ્યું. પરંતુ ઇન્દ્રએ ઋષિને કહ્યું કે તે વરદાન આપવા માટે અસમર્થ છે અને તેમણે ભગવાન શિવની તપસ્યા કરવી જોઈએ, કારણ કે જન્મ અને મૃત્યુથી મુક્ત થવાનું વરદાન આપવાનો અધિકાર ફક્ત તેમને જ છે. ભગવાન શિવના મહિમાને કારણે ઋષિ શિલાદને એક પુત્ર થયો, જેનું નામ નંદી રાખવામાં આવ્યું. ભગવાન શંકરે મિત્ર અને વરુણ નામના બે ઋષિને શિલાદના આશ્રમમાં મોકલ્યા, જેમણે નંદીના ટૂંકા જીવન વિશે જણાવ્યું. જ્યારે નંદીને આ વાતની જાણ થઈ ત્યારે તે મહાદેવની પૂજા કરીને મૃત્યુને જીતવા માટે વનમાં ગયો. દિવસ રાત તપસ્યા કર્યા પછી ભગવાન શિવે નંદીને દર્શન આપ્યા. જ્યારે શિવજીએ નંદીને તેની ઈચ્છા વિશે પૂછ્યું તો નંદીએ કહ્યું કે હું આખી જિંદગી માત્ર તમારી સાથે જ રહેવા માગું છું. શિવજીએ તેને ગળે લગાડ્યો ભગવાન શિવે નંદીને બળદનો ચહેરો આપ્યો અને તેને પોતાનું વાહન બનાવ્યો. તેને મિત્ર અને સૌથી શ્રેષ્ઠ ગણ તરીકે સ્વીકારી લીધો. આ સાથે ભગવાને નંદીને અમરત્વનું વરદાન પણ આપ્યું હતું. તેમણે એવું વરદાન પણ આપ્યું કે જ્યારે પણ ભગવાન શંકરની કોઈ પણ પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે ત્યારે તેમની સામે નંદી રાખવાનું ફરજિયાત રહેશે, નહીં તો એ પ્રતિમા અધૂરી ગણાશે. નંદીના શ્રાપના કારણે હનુમાનજીએ રાવણની લંકા બાળીને રાખ કરેલી. આપણે ક્યારેય કોઈ જીવને દુઃખ ન આપવું જોઈએ. જો આપણે કોઈને દુઃખી કરીએ છીએ તો તેના મનમાંથી નીકળતું દુઃખ કોઈ પણ વ્યક્તિના અહંકારને તોડી નાખે છે, પણ તેને વિનાશ તરફ પણ વાળે છે. ખાસ કરીને મૂંગા, લાચાર પશુઓ અને પક્ષીઓને ક્યારેય નુકસાન કે દુર્વ્યવહાર ન કરવો જોઈએ, કારણ કે પ્રાણીઓ અને પક્ષીઓ પર ભગવાનના વિશેષ આશીર્વાદ છે. ખાસ કરીને મહાદેવ ક્યારેય બધા જીવોમાં ભેદ કરતા નથી. આ જ કારણ છે કે જે વ્યક્તિ તેમને દુઃખ પહોંચાડે છે તે ચોક્કસપણે તેમના કાર્યોની સજા મેળવે છે. ઉદાહરણ તરીકે, રામાયણ અને શિવ મહાપુરાણમાં એક ઘટનાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ મુજબ નંદીએ ગુસ્સામાં આવીને રાવણને શ્રાપ આપ્યો હતો. આવો શિવપુરાણ અને રામાયણમાં વર્ણવેલી પૌરાણિક કથા જાણીએ. નંદી ભગવાન શિવના પ્રિય ભક્ત છે. નંદીને માત્ર ભગવાન શિવનું વાહન જ માનવામાં આવતું નથી, પરંતુ નંદી મહારાજ મહાદેવના ભક્ત પણ છે. નંદીને નિર્દોષ જીવ માનવામાં આવે છે. તેમના સરળ વર્તનને કારણે નંદી ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. નંદીનો સ્વભાવ ખૂબ જ સરળ અને સીધો હોય છે, પરંતુ જો નંદીને કોઈ વાત પર ગુસ્સો આવે તો નંદીનું સ્વરૂપ ખૂબ જ રાક્ષસી બની જાય છે. આ ગુસ્સામાં તે નંદી સિંહ સાથે અથડામણ પણ કરે છે. નંદીની ગુસ્સે થવાની એક ઘટના રાવણ સાથે પણ જોડાયેલી છે. રાવણ ભગવાન શિવને મળવા કૈલાસ ગયો હતો. રામાયણમાં ઉલ્લેખ છે કે લંકાપતિ રાવણ પણ ભગવાન શિવના પરમ ભક્ત હતો. રાવણે તેના ભાઈ કુબેર પાસેથી સોનાની લંકા છીનવી લીધા પછી તે કૈલાસ પર્વત પર ગયો અને ભગવાન શિવને લંકામાં સ્થાયી થવા માટે પ્રાર્થના કરી. પરંતુ મોહમાયાથી દૂર રહેલા ભગવાન શિવે રાવણની વિનંતી સ્વીકારી નહીં. ત્યારે રાવણ ભગવાન શિવના દર્શન કરવા કૈલાસ પહોંચ્યો હતો. ભગવાન શિવને મળતા પહેલા રાવણ નંદીને મળ્યો હતો. જ્યારે રાવણ કૈલાસ પર્વત પર પહોંચ્યો ત્યારે ભગવાન શિવ તપસ્યામાં મગ્ન હતા. આવી સ્થિતિમાં જ્યારે રાવણ નંદીને મળ્યો ત્યારે નંદી મહારાજે રાવણને રાહ જોવા કહ્યું, પરંતુ અહંકારના પ્રભાવમાં રાવણે નંદી પાસે તેમનો પરિચય માગ્યો. નંદી મહારાજે પોતાને ભગવાન શિવના મહાન ભક્ત ગણાવ્યો. નંદીની આ વાત સાંભળીને રાવણ ગુસ્સે થયો, કારણ કે રાવણ પોતાને શિવનો સૌથી મોટો ભક્ત માનતો હતો. રાવણે નંદી સાથે દુર્વ્યવહાર કર્યો. પોતાને મહાદેવનો ભક્ત ગણાવતા બળદ જેવા માણસને જોઈને રાવણ ખૂબ જ હસ્યો. રાવણ તેના ઘમંડમાં જોર જોરથી હસવા લાગ્યો અને પછી તેણે નંદીને કહ્યું, મારે વાનર જેવા ચહેરાવાળા માણસ સાથે વાત કરવી નથી. મને ખબર નથી કે તું મનુષ્ય છે કે પ્રાણી. તું માણસ જેવો તો લાગતો નથી, તો પછી તું મહાદેવની ભક્તિ કેવી રીતે કરી શકે? હું અહીં મહાદેવના દર્શન કરવા આવ્યો છું, તેથી હું તારા કોઈ પણ સવાલનો જવાબ નહીં આપું. તને ખબર નથી કે હું સોનાની લંકામાં રહું છું, મહાદેવનો ભક્ત છું એટલે અહીં આવ્યો છું, નહીં તો અહીં કોણ આવવા માગે છે? રાવણની વાત સાંભળીને નંદી મહારાજ ગુસ્સે થયા. રાવણની વાત સાંભળીને નંદી મહારાજ ગુસ્સામાં આવી ગયા અને કહ્યું, મહાદેવના ભક્ત બનવા માટે સંપૂર્ણ મનુષ્ય બનવાની જરૂર નથી. કોઈ પણ જીવ ભગવાન શિવનો ભક્ત હોઈ શકે છે. શિવ તેમના ભક્તોમાં ભેદ રાખતા નથી, કારણ કે તેના બધા ભક્તો સમાન છે. પરંતુ તમારા જેવી માનસિકતા ધરાવતા લોકો મહાદેવના સાચા ભક્ત ન હોઈ શકે. તેથી હું તમને શ્રાપ આપું છું કે એક દિવસ વાનર જેવી દેખાતી વ્યક્તિ તમારા અહંકારને તોડી નાખશે અને તારી લંકા બળીને રાખ થઈ જશે. આ સિવાય તારું મૃત્યુ પણ સાચા શિવ ભક્તના હાથે થશે. સમય વીતવા સાથે નંદી મહારાજના શ્રાપનું ફળ આપ્યું અને રાવણની લંકા હનુમાનજી દ્વારા બાળીને રાખ થઈ ગઈ. એ જ સમયે વિષ્ણુ અવતાર શ્રીરામના હાથે રાવણનું મૃત્યુ થયું. આ રીતે નંદી ભગવાન શિવના પ્રિય બન્યા. પૌરાણિક કથાઓમાં એક રસપ્રદ વાર્તા કહેવામાં આવી છે કે એકવાર દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું અને પછી સમુદ્રમાંથી નીકળેલી વસ્તુઓની વહેંચણીને લઈને તેમની વચ્ચે લડાઈ થઈ. આવી સ્થિતિમાં ભગવાન શિવ સમુદ્ર મંથનમાંથી નીકળેલું હળાહળ ઝેર પીને જગતનો ઉદ્ધાર કર્યો અને એ ઝેરના થોડા ટીપાં બહાર નીકળીને જમીન પર પડ્યા. નંદીએ પોતાની જીભ વડે આ ટીપાં ચાટ્યા. નંદીનો તેમના પ્રત્યેનો લગાવ અને પ્રેમ જોઈને શિવ તેમને સૌથી મહાન ભક્તનું બિરુદ આપ્યું અને તેમને એનું એવું વરદાન આપ્યું કે તેમને જોઈને લોકો ચોક્કસપણે નંદીને વંદન કરશે. શિવ ભક્તો નંદીના કાનમાં કેમ બોલે છે પોતાની ઈચ્છાઓ? નંદીના દર્શન કરવાથી મનને અપાર શાંતિ મળે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ મોટા ભાગે તેમની તપસ્યામાં મગ્ન રહે છે. ભગવાન શિવની તપસ્યામાં કોઈ અવરોધ ન આવે એ માટે નંદી ચેતનાની સ્થિતિમાં રહે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈની ઈચ્છા નંદીના કાનમાં સંભળાય છે તો તે ચોક્કસપણે એને ભગવાન શિવ સુધી પહોંચાડે છે. પછી એ નંદીની પ્રાર્થના બની જાય છે, જે ભગવાન શિવ ચોક્કસપણે પૂર્ણ કરે છે. એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શિવે સ્વયં નંદીને વરદાન આપ્યું હતું કે જે ભક્ત પોતાની ઈચ્છાઓને તમારા કાનમાં ઈમાનદારીથી બોલશે તેની બધી ઈચ્છાઓ અવશ્ય પૂરી થશે. આત્મા અને શરીરનું બંધન નંદી અને શિવ જેવું છે. જેમ નંદીની આંખો શિવ તરફ હોય છે, એવી જ રીતે આપણી આંખો પણ આત્મા તરફ હોવી જોઈએ. દરેક વ્યક્તિએ પોતાની ખામીઓ જોવી જોઈએ. વ્યક્તિએ હંમેશા બીજા માટે સારી લાગણી રાખવી જોઈએ. નંદીની વાત એ છે કે શરીરનું ધ્યાન આત્મા તરફ હોય ત્યારે જ દરેક વ્યક્તિ ચારિત્ર્ય, આચાર અને વ્યવહારમાં શુદ્ધ બની શકે છે. આને સામાન્ય ભાષામાં મનની શુદ્ધતા કહે છે, જેના કારણે શરીર પણ સ્વસ્થ બને છે અને જ્યારે શરીર સ્વસ્થ રહે છે ત્યારે જ મન પણ શાંત, સ્થિર અને સંકલ્પથી ભરેલું બને છે. આ રીતે સંતુલિત શરીર અને મન આપણને દરેક કાર્ય અને લક્ષ્યમાં સફળતાની નજીક લઈ જાય છે.